ગુજરાત વાસીઓ ઘર વખરીનો સામાન ભરીને થઈ જજો તૈયાર. બંગાળની ખાડીના દરિયામાં નવું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. નવું વાવાઝોડું સક્રિય થવાની સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે સિસ્ટમની ભયંકર ઘાત ઘેરાયેલી જોવા મળી રહી છે. સાથે સાથે ગુજરાતની અંદર આવનારી 3 કલાકની અંદર મેઘરાજા ગુજરાતની અંદર કાળો કહેર દર્શાવતા હોય તેમ અનેક નદી નાળા, અનેક શહેરો, અનેક મકાનોની સાથે સાથે ગુજરાતની અંદર અનેક ગાડીઓ હવેથી પાણીમાં તણાતી જોવા મળવાની છે. આવનારી 3 કલાકની અંદર ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદનું જાહેર કરવામાં આવી રહ્યું છે એલર્ટ. ખાસ જાણી લેજો ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર કેટલા વરસાદને લઈને ગુજરાતમાં આવનારી 3 કલાક માટે શું કરવામાં આવી છે આગાહી, કઈ કઈ દિશાઓમાંથી સિસ્ટમ હવે આગળ વધીને ગુજરાતના વિસ્તારો તરફ આગળ ગતિ છે. સાથે સાથે કેટલી સિસ્ટમો સક્રિય હોવાને લઈને અત્યારે ગુજરાતના કયા કયા પંથક ઉપર વરસાદનું કેવું દબાણ બનતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર કયા ક્ષેત્રની અંદર ભયંકર વીજળીના ચમકારા જોવા મળવાના છે, કયા કયા જિલ્લાની અંદર વીજળી પડવાને લઈને કરવામાં આવી છે આગાહી. અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં રાજ્યની અંદર 2થી લઈને 8 ઇંચ સુધીના ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. વરસાદીય સિસ્ટમના મોડલની અંદર ઓચિંતાનો મોટો બદલાવ ગુજરાતમાં આવતો જોવા મળી રહ્યો છે. બદલાઈ રહેલા વરસાદના મોડલને ધ્યાનમાં રાખતા ખાસ કરીને હવે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર કાળા ડિબાંગ વાદળોની વચ્ચે ગુજરાતમાં આભ ફાટતું હોય તેમ ભારેથી અતિ ભયંકર વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. કયા કયા ક્ષેત્રની અંદર અત્યારે ગુજરાત ઉપર ભયંકર આફત મંડરાતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતું મિની વાવાઝોડું હવેથી કઈ દિશા તરફ આગળ વધતું જોવા મળવાનું છે, જેની પણ આપણે માહિતી મેળવવાના છીએ. સાથે સાથે કયા કયા વિસ્તારોની અંદર નવી નવી હાઈ પ્રેશર, લો પ્રેશર અને કયા ક્ષેત્રની અંદર વેલ માર્ક લો પ્રેશરના ઘેરાવા બની રહ્યા છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે 3થી લઈને 4 નવી સિસ્ટમની ભયંકર અસરો વધતી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે તોફાનીથી લઈને ખૂંખાર નવી સિસ્ટમનું વેલમાર્ક લો પ્રેશરનું તીવ્ર દબાણ બંગાળની ખાડીના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી અત્યારે યપર સર્ક્યુલેશન એરિયાનો તીવ્ર ઘેરાવો ગુજરાતમાં પોતાની અસરો દર્શાવતો છે. દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી ગુજરાતના વિસ્તાર સુધી અત્યારે અનેક પ્રકારની નવી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો ઘેરાઈ રહી છે. મધ્ય મહારાષ્ટ્રના વિસ્તારથી હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, નાગપુરના વિસ્તારથી મુંબઈ, બેંગલુરુ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર સક્રિય બનેલો ગુજરાતમાં મોન્સૂન સ્ટ્રફ પોતાની તીવ્ર અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રમાં હાઈ પ્રેશર અને લો પ્રેશર સિસ્ટમો હવે આગળ વધીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. આમ સક્રિય બનતી અનેક પ્રકારની નવી નવી સિસ્ટમોની અસરને લઈને હવેથી ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં શરૂ થતો જોવા મળી રહ્યો છે. આ નવા રાઉન્ડની અંદર ગુજરાતમાં 9થી લઈને 15 ઇંચ સુધીના જળબંબાકાર વરસાદની ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. અત્યારે તમે સિસ્ટમનું પરિભ્રમણ અને સિસ્ટમનો ઘેરાવો જોઈ શકો છો. આ સંપૂર્ણ વિસ્તારની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને આવનારી કલાકની અંદર વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, નાગપુર, હૈદરાબાદના ક્ષેત્રની અંદર ધાનબડના વિસ્તારથી ઢાકા, અલ્હાબાદના વિસ્તારથી ગ્વાલિયર, જોધપુરના વિસ્તારથી લઈને રાજ્યની અંદર નવી દિલ્હીના વિસ્તારમાં ભયંકર તોફાની વાદળોની વચ્ચે અત્યારે મેઘરાજાનું ભયંકર દબાણ સક્રિય બનતું હોય તેમ ગુજરાતની અંદર કડાકા ભડાકા અને વીજળીના ચમકારાની સાથે રાજ્યની અંદર હવેથી થંડરસ્ટ્રોમ એક્ટિવિટીની રીતસરની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ વરસાદીય સિસ્ટમના ઘેરાવા જોઈ શકો છો. અત્યારે સૌથી વધારે અસર બંગાળની ખાડીના દરિયામાં જોવા મળી રહી છે. અરબ સાગરના દરિયામાંથી આગળ વધતી સિસ્ટમની અસરને લઈને ગુજરાતનો દરિયો પણ બેકાબુ બનતો જોવા મળી રહ્યો છે. આવનારી 3 કલાકમાં દક્ષિણ ગુજરાતને સૌરાષ્ટ્રના દરિયાની અંદર તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે, જેમાં 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની તીવ્રતા ગુજરાત ઉપર જોવા મળવાની છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર તકેદારીના ભાગરૂપે 3 નંબરનું સિગ્નલ અત્યારે લગાવવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર વસવાટ કરતા લોકો અને માછીમારોને આગામી 4 દિવસ માટે દરિયો ન ખેડવા જવાની તંત્ર દ્વારા કડક સૂચનાઓ આપવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, સક્રિય બની રહેલા રાજ્યની અંદર વરસાદના નવા રાઉન્ડની સાથે અત્યારે ગુજરાતની અંદર પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર ચાલી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, આ નક્ષત્રની અંદર અત્યારે મેઘરાજાનું ગુજરાત ઉપર રીતસરનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. સપ્ટેમ્બર મહિનો ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતો હોય તેમ ગુજરાતની અંદર હજી પણ આવનાર 45 દિવસ સુધી રાજ્યની અંદર ચોમાસાની તોફાની બેટિંગ ગુજરાતમાં જોવા મળવાની છે. જો આપણે રાજ્યની અંદર વરસાદની માહિતી મેળવીએ તો ગુજરાત રાજ્યની અંદર આ સિઝનનો અત્યાર સુધીમાં 85થી લઈને 87% સુધીનો વરસાદ ગુજરાતમાં વરસેલો જોવા મળ્યો છે. વરસી રહેલા ભારે વરસાદના ભાગરૂપે ગુજરાતની અંદર આવેલા 207 ડેમમાંથી અત્યારે 41 ડેમની અંદર હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમ જેમ બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સિસ્ટમ અને ગુજરાત ઉપર અટવાયેલું ચોમાસું ફરી એકવાર તીવ્ર બનીને જોર પકડી રહ્યું છે, તેમ તેમ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર હવેથી ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવાની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તો આપણે લાઈવ સિસ્ટમની માહિતી થકી માહિતી મેળવીએ. તમે અત્યારે લાઈવ જોઈ શકો છો, મુંબઈના વિસ્તારથી મહારાષ્ટ્રના વિસ્તાર અને મધ્ય ભારતના વિસ્તારમાંથી તોફાની પવનોની દિશા બદલાવાની સાથે દક્ષિણીય ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદનો સૌથી મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. જેમ જેમ સિસ્ટમ પોતાની દિશા બદલીને આગળ વધી રહી છે, તેમ તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં મેઘરાજાનું તાંડવ શરૂ થતું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખાસ સાવચેત થઈ જજો, કારણ કે રાજ્યની અંદર દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર જાંબુસર, કરજણના ક્ષેત્રથી ડભોઈના પંથકમાં, સિનોરના વિસ્તારથી ભરૂચ, દહેજના તટીય ક્ષેત્રથી લઈને ડેડિયાપાડાના વિસ્તારની અંદર, સાથે સાથે કોસંબાના વિસ્તારથી વાંકલ, ઉમરપાડા, વ્યારાના ક્ષેત્રમાં, બારડોલીના ક્ષેત્રથી સુરતના વિસ્તાર ઉપર, નવસારીના પંથકથી લઈને બીલીમોરા, વલસાડના વિસ્તારથી વલસાડના વિસ્તારની અંદર, આહવાના ક્ષેત્રથી સાપુતારાના વિસ્તાર ઉપર મેઘરાજા તૂટી પડતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રમાં 2થી લઈને 8 ઇંચ સુધીના વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, અરબ સાગરના દરિયામાંથી આગળ વધતી સિસ્ટમો અને તોફાની ભેજયુક્ત પવનનો મારો પણ અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં દિવસે ને દિવસે ભેજનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ ગુજરાતની અંદર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. વધી રહેલા સિસ્ટમના ભયંકર અસરના ભાગરૂપે ગુજરાતની અંદર આગામી 7 દિવસ સુધી સક્રિય બનેલો ગુજરાત ઉપર વરસાદનો આ બીજો રાઉન્ડ હવેથી રીતસરની તબાહી મચાવતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર મોટા પલટાવની શરૂઆત જોવા મળી રહી છે, જેમાં પણ સરહદીય જિલ્લાઓ એટલે કે દાહોદથી લઈને છોટા ઉદયપુર, મહીસાગરના ક્ષેત્રથી લુણાવાડાના વિસ્તાર ઉપર, ગોધરાના પંથકથી બોડેલી, વડોદરાના ક્ષેત્રથી ખંભાતના વિસ્તારમાં, નડિયાદના પંથકથી ધોળકા અને અહેમદાબાદના વિસ્તારની અંદર અત્યારે તોફાની પલટાવ સાથે ખેડા, પંચમહાલના વિસ્તારોની અંદર પણ ભારેથી અતિ ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ અહેમદાબાદના વિસ્તાર ઉપર અત્યારે ભયંકર પવનની શરૂઆત જોવા મળી રહી છે. તોફાની પવનોની તીવ્રતા સાથે અહેમદાબાદના વિસ્તારોની અંદર પણ વાદળો ફાટતા હોય તેવા ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તાર ઉપર અત્યારે તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. આવનારી 3 કલાકની અંદર ગુજરાતમાં નવા જૂની સક્રિય બનતી હોય તેમ અરબ સાગરના તોફાની ભેજયુક્ત અને ખતરનાક પવનો હવે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ત્રાટકતા જોવા મળવાના છે. આમ સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર મેઘરાજા પોતાની સવારી લાવીને ગુજરાતને તરબોળ કરી નાખે તેમ ભારે વરસાદને લઈને હવેથી સૌરાષ્ટ્રના વિસ્તારો માટે પણ મોટી શક્યતા અને મોટી આગાહી દર્શાવવામાં આવી છે. જેમાં સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના દરિયાઈ કાંઠાના ક્ષેત્રથી અલંગના વિસ્તારમાં, મહુવાના તટીય ક્ષેત્રથી લઈને સિસ્ટમના દબાણને ધ્યાનમાં રાખતા ઉના, વેરાવળ અને ગીર સોમનાથના વિસ્તારની અંદર પણ વરસાદનો ખતરો વધતો જોવા મળી રહ્યો છે. પોરબંદરના ક્ષેત્રથી જૂનાગઢ, ગોંડલના વિસ્તારથી લઈને જસદણ, અમરેલીના વિસ્તારથી રાજકોટ, ભાણવડ, જામનગર, સલાયા અને દેવભૂમિ દ્વારકાના પવિત્ર વિસ્તારની અંદર પણ દરિયો બેકાબુ બનતો હોય તેમ દરિયાની અંદર 3થી લઈને 5 ફૂટ ઊંચા મોજા અત્યારે દરિયાની અંદર ઉછળી રહેલા જોવા મળી રહ્યા છે. ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તાર જેમ કે ચોટીલા, મોરબી અને સુરેન્દ્રનગરના વિસ્તાર ઉપર મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી રહી છે. આમ ગુજરાત રાજ્યની અંદર સંપૂર્ણ વિસ્તારમાં મેઘરાજાનું તાંડવ સક્રિય બનતું હોય તેમ ગુજરાતની અંદર ભારે વરસાદ વરસવાને લઈને નવી નકોર આગાહી સૌરાષ્ટ્ર માટે દર્શાવવામાં આવી રહી છે. રાજસ્થાનના વિસ્તાર ઉપર પણ અત્યારે high pressure, low pressure, western ડિસ્ટર્બન્સના ભયંકર ઘેરાવાની અસરને લઈને આ સંપૂર્ણ ક્ષેત્રમાં નવી નવી સિસ્ટમ જેવા નવી દિલ્હી, જોધપુર અને ગ્વાલિયરના વિસ્તારમાંથી સિસ્ટમ પોતાની દિશાઓ બદલીને હવેથી ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ તરફ આગળ વધતી જોવા મળી રહી છે. જેને લઈને અત્યારે ઉત્તરીય ગુજરાતની અંદર થરાદના ક્ષેત્રની અંદર રાધનપુરના વિસ્તારથી પાલનપુર, મહેસાણાના પંથકથી ખેડબ્રહ્મા અને હિંમતનગરના વિસ્તારમાં ઓચિંતાના પલટાવની શરૂઆત થતી હોય તેમ ઉત્તરીય ગુજરાતના આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને વરસાદ માટેનું દબાણ દર્શાવતું જોવા મળી રહ્યું છે.
બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારની અંદર પણ આવનારી 12 કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. કચ્છના વિસ્તારોની અંદર તો અત્ર તત્ર ને સર્વત્ર મેઘરાજાનું હવેથી ભયંકર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, ઓમાનના વિસ્તારથી મોસ્કોટ, તુર્બેટના ક્ષેત્રથી કરાચીના વિસ્તારમાંથી આગળ વધી રહેલા પવનો કચ્છના વિસ્તારોની અંદર પોતાની ભયંકર જોર અને પોતાની ભયંકર અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. વધી રહેલા સિસ્ટમના દબાણને ઘેરાવાને જોતા રાપર, ગાંધીધામ, બાડેલી, ખાવડ, માંડવી, નળિયા અને લખપતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર મેઘરાજાની નવી ઇનિંગ શરૂ થતી હોય તેમ ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી 7 દિવસ સુધી ભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના જિલ્લાઓ અને ગુજરાતના નકશાઓ જાહેર કરીને સવિસ્તૃત તાજીને નવી લેટેસ્ટ માહિતી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. અંદર સપ્ટેમ્બર મહિનાની શરૂઆતની સાથે મેઘરાજાએ ગુજરાતમાં ફરી એકવાર એન્ટ્રી કરી હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. આવનારી કલાકની અંદર રાજ્યની અંદર મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓ, ઉત્તરીય ગુજરાતના સરહદીય જિલ્લાથી લઈને દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદની ચેતવણીને ધ્યાનમાં રાખતા ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે રાજ્યની અંદર જેમ જેમ વાતાવરણની અંદર પલટાવ આવી રહ્યો છે તેમ તેમ આગામી 4 તારીખથી લઈને ગુજરાતમાં આવનારી 7 તારીખ સુધી સક્રિય બનેલો વરસાદનો આ નવો રાઉન્ડ હવે ગુજરાતમાં રીતસરના ચોતરાને ભૂક્કા કાઢતો હોય તેમ ગુજરાતમાં કડાકા ભડાકા સાથે મેઘરાજાનું તાંડવ વધતું જોવા મળવાનું છે. સાથે સાથે તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતના અનેક સ્થળોની અંદર મેઘગર્જના અને હળવાથી મધ્યમ તોફાની વરસાદની સાથે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવનોની ઝડપોની સાથે ગુજરાતમાં વરસાદના તીવ્ર દબાણને ધ્યાનમાં રાખતા ગુજરાતમાં અનેક જિલ્લાઓની અંદર વીજળી પડવાને લઈને રીતસરની મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. થંડરસ્ટ્રોમ એક્ટિવિટી સક્રિય બનતી હોય તેમ ગુજરાતની અંદર સંપૂર્ણ સૌરાષ્ટ્રના વિસ્તારમાં, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતના વિસ્તારથી કચ્છ અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં હવેથી ભયંકર આભ ફાટતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ અપડેટ પણ જોઈ શકો છો. આવનારી 7 તારીખ સુધી ગુજરાતમાં હવેથી છોતરા કાઢી નાખે તેવા ભારે વરસાદને લઈને નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. જેમાં પણ તમે અત્યારે મોટા ભાગના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થતી હોય તેમ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદના નવા રાઉન્ડના એંધાણ ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. ખાસ જાણી લેજો ગુજરાતના કયા કયા ક્ષેત્રની અંદર વરસાદને લઈને કેવા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને કયા વિસ્તારોની સાથે કયા વિસ્તાર ઉપર કયા જિલ્લાની અંદર વરસાદનો કેવો ખતરો ગુજરાત ઉપર મંડરાઈ રહ્યો છે.
સૌપ્રથમ આપણે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ તો દક્ષિણીય ગુજરાતના બે જિલ્લાની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં નવસારી અને વલસાડ આ બે જિલ્લાની અંદર આગામી કલાકોની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકતો હોય તેમ ભારે વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓ જેમાં દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુરના વિસ્તારની સાથે સાથે અત્યારે મહીસાગરના વિસ્તારની અંદર પણ ભારે વરસાદ ખાબકવાને લઈને મધ્ય ગુજરાતના આ ચારે ચાર જિલ્લાઓની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ઉત્તરીય ગુજરાતના બે જિલ્લા જેમાં સાબરકાંઠા અને અરવલ્લીના ક્ષેત્રની અંદર ભારે વરસાદનો ખતરો ટોળાતો હોય તેમ આ બંને જિલ્લાની અંદર પણ ભારે વરસાદને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા આવનારી કલાકોની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર ટોટલ 8 જિલ્લાઓની અંદર ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત ગુજરાતના બાકીના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની અસરોની સાથે સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથના વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા સાથે સક્રિય બનતા નવા રાઉન્ડની શરૂઆતની સાથે અત્યારે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણીય ગુજરાતની અંદર નર્મદા, તાપી, ડાંગ, સુરત અને ભરૂચના વિસ્તારોની અંદર પણ મેઘરાજાની ભયંકર એન્ટ્રીને લઈને અત્યારે ઘોર અંધારપટને કાળા ડિબાંગ વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળી રહ્યા છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વડોદરા, ખેડા, આણંદ અને અહેમદાબાદના વાતાવરણની અંદર ઓચિંતાના પલટાવ સાથે અત્યારે ગુજરાતની અંદર 30થી 40 કિલોમીટર પવનની તીવ્રતાની સાથે વીજળીના ચમકારા અને મેઘગર્જનાનું જોર આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર વધી રહેલું જોવા મળી રહ્યું છે. કચ્છની અંદર ધીમાથી હળવા વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી આગળ વધતી સિસ્ટમની અસરને લઈને બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર આજથી લઈને આવનાર ગુજરાતમાં 7 તારીખ સુધી હજી પણ ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાતમાં મોટી આગાહી કરવામાં આવી રહી છે.